જય શ્રી કૃષ્ણ, જય માતાજી. food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે પોચાં પોચાં રૂ જેવાં દૂધીના muthiya કેવી રીતે બને તેની રેસીપી શેર કરીશ. આટલા સરસ પોચાં પોચાં રૂ જેવા દૂધીના muthiya હોય અને એની સાથે ગરમ ગરમ ચા હોય કે દૂધ હોય તો ખાવાની તો મજા જ પડી જાય. તો એના માટે મેં એક doodhi લીધી છે. આ દૂધીની આપણે છાલ કાઢી લઈશું. doodhi જેમ બને તેમ કુંબળી જ લેવાની છે. તો આ જ રીતે આપણે બધી જ દૂધીની છાલ કાઢી લઈશું. અને હવે આ દૂધીને આપણે ખમણી વડે ખમણી લેવાની છે અને જો બીજ હોય તેમાંથી આપણે કાઢી લઈશું. તો જો બધી જ doodhi આપણી ખમણીને તૈયાર થઈ ગઈ છે અને વચ્ચેનો બીજવાળો ભાગ મેં કાઢી લીધો છે. હવે એમાં વાટેલા આદુ લસણ, વાટેલા મરચાં, ઝીણા સમારેલા ધાણા, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી ખાંડ, 1 લીંબુનો રસ ઉમેરી લઈએ, 2 વાડકી ભાખરીનો લોટ ઉમેરી લઈએ. લોટ ચાળીને જ લેવાનો છે. 1 વાડકી બાજરીનો લોટ ઉમેરી લઈએ, પા વાડકી જેટલું બેસન ઉમેરી લઈએ. મોણ માટે એમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે muthiya માટેનો લોટ બાંધી લઈએ. આમાં જરા પણ પાણીની જરૂર નહીં પડે. દૂધીમાં જે પાણી છૂટશે એમાંથી જ લોટ બંધાઈ જશે. અહીંયા મેં બાળકો માટે થોડો મરચાં વિનાનો અલગ લોટ પણ બાંધી લીધો છે. Muthiya મૂકવા માટેની ડીશને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. ગેસ ચાલુ કરીને ગેસ પર સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે મૂકી દઈએ. એમાં લીંબુનો એક ટુકડો પણ ઉમેરી લઈએ, જેથી આપણું સ્ટીમર કાળું ન પડે. એમાં 2 કાંઠલા મૂકી દઈએ. અહીંયા પાણી વધારે રાખીશું, કેમ કે muthiyaને 30થી 35 મિનિટ સુધી આપણે કૂક થવા દેવા પડશે. તો હવે એ પાણી ઉકળે ત્યાં સુધી muthiya પણ બનાવી લઈએ. હાથને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ અને બે હાથની હથેળી વડે આ રીતે મીડિયમ સાઇઝના muthiya બનાવી લઈએ. આ જ રીતે આપણે બીજા muthiya પણ બનાવી લઈશું. અને muthiyaને ડીશમાં છૂટા છૂટા જ ગોઠવવાના છે. વધારે muthiya હોય તો એની આ રીતે બીજું લેયર કરીને પણ ગોઠવી શકીએ છીએ. તો હવે સ્ટીમરમાં પાણી પણ ઉકળી ગયું છે. તો હવે muthiyaની ડીશને કૂક થવા માટે સ્ટીમરમાં મૂકી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીશું અને 30 મિનિટ સુધી આપણે muthiyaને કૂક થવા દઈશું. જો 30 મિનિટમાં કૂક ન થાય તો વધારે 5 મિનિટ એને કૂક કરવા પડશે. હવે આ muthiyaને આપણે ઠંડા થવા દઈશું અને ઠંડા થાય પછી એના આપણે પીસ બનાવી લેવાના છે. તો muthiya સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે એને મીડિયમ સાઇઝમાં આ રીતે કટ કરી લઈશું. Muthiya સરસ કૂક થયા છે એટલે કટ કરતી વખતે જરા પણ તૂટતા નથી. જો muthiya કાચા રહી ગયા હશે તો જ્યારે તમે કટ કરશો ત્યારે muthiya તૂટી જશે. હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે. એમાં 2 ચમચા તેલ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી લઈએ અને રાઈ સરસ તતડી જાય એટલે 2 ચમચી તલ ઉમેરી લઈએ.
તલ સરસ સંતળાઈ જાય એટલે હવે એમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈએ, થોડું મીઠું ઉમેરી લઈએ, સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એમાં કટ કરેલા મુઠિયાને ઉમેરી લઈએ. હવે મુઠિયાને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. જો તમને ફાવે તો આ રીતે કડાઈમાં muthiya ઉછાળીને પણ મિક્સ કરી શકાય છે, જેથી બધા જ મસાલા સરસ રીતે મુઠિયામાં મિક્સ થઈ જશે. તો સરસ એવો મુઠિયાનો વઘાર થઈ ગયો છે. હવે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી લઈએ. તો તૈયાર છે આપણા સરસ એવા દૂધીના muthiya. તો એને હવે ગેસ પરથી સર્વ કરવા માટે નીચે ઉતારી લઈએ અને ગરમ ગરમ મુઠિયાને આપણે સર્વ કરી લઈએ. આ ગરમ ગરમ muthiya સાથે આપણે ગરમ ગરમ ચા સર્વ કરી શકાય છે, ગરમ ગરમ દૂધ પણ સર્વ કરી શકાય છે. ઠંડી ઠંડી છાશ સાથે પણ આ muthiya ખાવાની મજા જ પડી જાય છે. થોડા લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈએ. સરસ એવા ટેસ્ટી મુઠિયાની સાથે ગરમ ગરમ દૂધ સર્વ કરી લઈએ અને પોચાં પોચાં રૂ જેવા સરસ એવા દૂધીના muthiya ખાવાની મજા માણીએ. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે.